નમસ્કાર સીવી 24 ન્યૂઝ સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું 7મી જુલાઈએ ભગવાન જગન્નાથજીની રથયાત્રા નીકળશે આ રથયાત્રાને લઈ મંદિર તરફથી આજે એક પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી હતી જગન્નાથ રથયાત્રામાં કોમી એકતાની ઝાંખી જોવા મળશે 8 ભજન મંડળી 2000 સાધુ સંતો ભજન મંડળી જોડાશે પ્રસાદમાં 3000 કિલો મગ 500 કિલો ચાંબુ રખાશે 500 કિલો કેરી અને 400 કિલો કાકડી દાડમ પણ રખાશે બે લાખથી વધુ ભક્તોને પ્રસાદ આપવામાં આવશે અઢાર ગજરાજો એકસો એક ટ્રક ત્રીસ અખાડા અઢાર ભજન મંડળી હશે બે હજાર સાધુ સંતો પણ હાજર રહેશે જેમાં વિવિધ કાર્યક્રમો કઈ રીતે યોજાશે તેની માહિતી આપવામાં આવી હતી રથયાત્રાની તૈયારી સાથે ભગવાનના વાઘા પણ તૈયાર છે આસમાની કલર વ્હાઈટ રેડ વેલ્વેટ ગઝી સિલ્ક સહિતના કાપડમાંથી ભગવાનના વાઘા તૈયાર કરાયા છે બનારસ વૃંદાવન મથુરા અને બેંગ્લોર હૈદરાબાદના કાપડથી વાઘા તૈયાર કરાયા છે તો ડાયમંડ જરદોષી વર્ગ મોતી વર્ગ જરી વર્ગથી વાઘા અને અલંકાર તૈયાર કરાયા છે દોઢ મહિનાની મહેનત બાદ આ વાઘા તૈયાર કરવામાં આવ્યા છે જોધપુરી જ્વેલરી ભગવાન જગન્નાથજી માટે તૈયાર કરાઈ છે વીસ વર્ષથી ભગવાન જગન્નાથજીના અમદાવાદના સુનીલભાઈ સુંદર વાઘા બનાવે છે ભગવાનને મામેરું ચઢાવવા માટે યજમાન પરિવારે તૈયારીઓ શરૂ કરી લીધી છે જેમાં ભાણેજો માટેના હાર વીટી અછોડો પગની પાયલ અને વિછ્યા વગેરે ઘરેણાં સાડીઓ ભગવાનના વાઘા વગેરે તૈયાર કરવામાં આવી રહ્યા છે આ તમામ વસ્તુઓ તૈયાર કરવામાં આવશે ઓડિશાના જગન્નાથપુરી બાદ દેશની બીજા નંબરની સૌથી મોટી રથયાત્રા અમદાવાદમાં નીકળે છે રથયાત્રામાં માત્ર અમદાવાદીઓ જ નહીં આસપાસના શહેરો અને ગામડાઓ ઉપરાંત અન્ય રાજ્યોમાંથી હજારો ભક્તો જોડાય છે ત્યારે સંવેદનશીલ વિસ્તારોમાં પણ ચુસ્ત પોલીસ ગોઠવી દેવાશે સારી રીતે ભગવાન જગન્નાથજીને કામ કરો છો તેમ છતાં હું ફરીથી એને રીપીટ કરું છું રીપીટ કરવાનો સૌને આ નમસ્કાર છે ફરીથી એ રીપીટ કરું છું ભગવાન જમનાજી 147 મીરા યાત્રામાં જે પોલીસ કમિશનર તરીકે નિભિત રખીએ apne પ્રવાંઘિયા છે તેમાં 18 ગજરાજો સભી અગ્રભાગમાં તે પછી 101 પ્રગો પર આદ્ય સંસ્કૃતિની છાપીઓ

તે સમગ્ર નો ફેકરા દરમિયાન 30000 કિલો મધ 500 કિલો જામુ 500 કિલો કેરી અને 400 કિલો કાકડી તથા દાળમ પ્રસાદ વેચવામાં આવે છે ભગવાન જગન્નાથજી ને આખે જે અમાવસ્યા વિશે પાટો બાંધવામાં આવે છે જેને ઉપેણા કહેવામાં આવે છે તે લગભગ 2 લાખની સંખ્યામાં દર્શનાર્થીઓ દર્શનાર્થીઓ વેચવામાં આવે છે अध्यात्रा पूर्वे ये खास कारिक्राम हो छे त्ले आवर से पांच में दाजी दा दा के अमांस नाधिम छे जारे पड़वान निर्ज गरोगरों मा रत्तमेरी उपार विडाद मां थाशे त्ले नेत्रोत्षब इधी हुझे उंजवामा हो छे नेत्रोत्षब इधी प

ઉપસ્થિત રહેશે સવારે સાડા ચાર વાગે વિશિષ્ટ ભોગ કહેવામાં આવે છે તે આવશે પાંચ વાગે ભગવાન પોણા છ વાગે ભગવાન જગન્નાથજી નો રથ પ્રવેશ થશે અને સાત વાગે રથયાત્રાનો શુભારંભ

એને 1000 આશ્રમે જન્મની પ્રાપ્તિ થાય છે અને મોક્ષની પ્રાપ્તિ થાય છે કેવા છે એટલે દૂર દૂરથી લોકો ભગવાન જગનાજીના રથમાં બિરાજમાન થઈને માટે આવતા હોય છે એ લોકો માટે જે રથ ઉભા રાખવામાં આવે છે તેની એક યાદીમાં આપણે આપવામાં આવે છે 7 વાગે મંદિરની પ્રારંભ થશે 9 વાગે નેશનલ કોર્પોરેશન 4:30 વાગે રાયપુર ચકલા 10 વાગે ખાગ્યાચાર રસ્તા

ભગવાન જગન્નાથજી ને રખ્યાત્રા ખૂબ શાંતિ અને સદભાવપૂર્ણ વાતાવરણમાં માં ઉદ્ધાર વર્ષે ઉજવાય છે એ રીતે આ વર્ષે પર ખૂબ ભગવાન જયારે બીજ મંદિર થી નીકળી આપણા દ્વારા દર્શન આપવા આવે ત્યારે આપણે ખૂબ સંયમ અને શાંતિપૂર્ણ ભગવાન ના દર્શન નો લાભ લઈએ પૂછવું હોય તો

કે નિયો વેસાયિક પરની લાઇવ છે અને તમામ આપ ચેનલો લાઈવ કરતા એટલે જે લોકો છે ઘરે બેસીને ભગવાન દર્શન કરે એ પ્રાર્થના પોલીસ પોલીસ ને કરશે અમને પરમિશન આપી છે કે સુર સટકા હવે એનું સિસિ જૂનનો આજીવ કો છે મધ્ય પરીક્ષામાં ભાગ લે સિસિ જૂન છે અને બહાર પર સમગ્ર રૂપ ઉપર દરેક દરેક પોઈન્ટ ઉપર છે ને લગભગ 460 છે સમગ્ર રૂપરેખા કે સિસિ જૂની દ્વારા છે સિવાય બ્રોન્ચ અને જે એટલે ટેકનોલોજી છે એનો ઉપયોગ કરીને તૈયાર ચકવવાનું આવશે ભગવાન જો કોઈવાર મામેરો હોય तो भगवान जगन्नाथ जी ना वागामस्त्रो हो होय आभूषनो हो होय आणि प्रसाद ની व्यवस्था होय हे धर्म सेवा आहे छे ને આવા છે પર કરવામાં આવે છે આપણે થોડે બરા પછી 10 મિનિટ પછી આપણે જોઈશું પહેલા આપણે પહેલા માથે જઈને પ્રસાદ લેલી અને પછી શ્રવાયાત્રા માં જઈશું